સુરતમાં વધુ એક પતિ હેવાન બન્યો. બે દીકરીની નજરની સામે જ ઊંઘતી પત્નીનું ગળું કાપીને પતાવી દીધી. પુત્રી પણ હેપતાઈ ગઈ અને મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલી જિલ્લાના અને ગોડાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ દેવદ ગામની સન્ડે લગુન હાઇટ્સમાં પાંત્રીસ વર્ષીય નમ્રતા જયસુખભાઈ વાણિયા પરિવાર સાથે રહેતા હતા. સુરતમાં વધુ એક પતિ હેવાન બન્યો. બે દીકરીની નજરની સામે ઊંઘતી પત્નીને ગળું કાપીને પતાવી. પુત્રી પણ હેપતાઈ ગઈ. મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલી જિલ્લાના અને ગોડાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ દેવદ ગામની સન્ડે લગુન હાઇટ્સમાં પાંત્રીસ વર્ષીય નમ્રતા જયસુખ વાણિયા પરિવાર સાથે રહેતા હતા. આ ઘટનાની જાણ થતા ગોડાદરા પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી મૃતકની બોડીને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી છે. ગોડાદરા વિસ્તારમાં થયેલ હત્યાને લઈ પોલીસ દોડતી થઈ છે. આખરે ગણતરીના કલાકમાં પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, આજે વહેલી સવારનો સમય એટલે કે અ, પોણા બેની આસપાસ અ, એક ભાઈ છે કે જેનું નામ અ, જયસુખભાઈ લાખાભાઈ વાણિયા છે, પોતે ત્યાં રહે છે. એમને એમના પત્ની સાથે નોકરી બાબતે ત- તકરાર થઈ હતી અને પોણા બેની આસપાસ એમણે એમના પત્નીને અ, અ, ચપ્પુનો ઘા મારી અને એમની હત્યા નિપજાવી હતી. પોલીસે ત્યારબાદ ઇન્ફોર્મેશન મળતા તરત જ એફઆઈઆરની કાર્યવાહી શરૂ કરી અને મેડિકલ પીએમ માટે એમને ત્યાં મોકલી આપેલ છે ડેડ બોડીને, અને જે આરોપી છે જયસુખભાઈ એને ડિટેન કરી લીધેલ છે અને એને અરેસ્ટ કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. આ ઘટનામાં અમે વધુ જ્યારે ઇન્વેસ્ટિગેટ કર્યું ત્યારે થોડીક બાબતો અમારા સામે આવી છે કે જેમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ બંને વચ્ચે અગાઉ બે દિવસ પહેલાં પણ કોઈક બા- તકરાર થઈ હતી. આ જે આરોપી છે જયસુખ, એ આરોપી જયસુખ વાણિયા કરીને છે, એ પોતે પોર્ટર જે એપ્લિકેશન છે એના થ્રુ જે પણ એને અ, કામ મળે એ રીતના ડિલિવરી બોય તરીકે કામ કરતા હતા અને એમના પત્ની છે એ રેગ્યુલર એક જગ્યાએ કામ કરતા હતા. બંને વચ્ચે કામને લઈને તકરાર થઈ હતી એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. આ જે પણ ડિટેલ છે અમે એને એકવાર ક્રોસ વેરીફાઈ કરીશું અને આ ઘટનામાં ખરેખર શું સત્ય છે એના માટે એવિડન્સ જે પણ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
કઈ રીતે હત્યા કરવામાં આવી છે? ઘરમાં જ હત્યા કરાઈ?
અ, આ જે ઘટના બની છે એ એમના ઘરમાં અંદર એ લોકો જ્યારે સૂતા હતા ત્યારે એમની અ, મતલબ એમના બે દીકરીઓ છે, બંનેની સાથે એ લોકો સૂતા હતા અને કોઈ પણ આ જે નોકરી બાબતની તકરાર થઈ, તકરાર થતાં એમના ઘરમાં એમ ચપ્પુ જે હતું એ ચપ્પુ ઘરનું આ જે યુઝ કરતા હોય એ પ્રકારનું એક ચપ્પુ એમની પાસે પડ્યું હતું. એ ચપ્પુ લઈ અને એમણે એમના પત્ની ઉપર એક અ, ઘાતક વાર કર્યો હતો. એના ગળાના ભાગમાં એમણે અ, ઘા, ઊંડો ઘા માર્યો હતો, જેને કારણે એમનું મૃત્યુ થયું હતું. પોસ્ટમોર્ટમ પછી જ અમને ખ્યાલ આવશે કે આમાં ખરેખર કેટલા ઘા માર્યા છે અને બીજા કોઈ મેડિકલ એવિડન્સ મળશે તો એ પણ અમને પોસ્ટમોર્ટમ બાદ જ ખ્યાલ આવશે. અ, પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી. અ, ત્યાં જ્યારે બનાવ બન્યો ત્યાર પછી અમને અ, સારવાર માટે મેડિકલમાં લઈ ગયા હતા અને ત્યારબાદ પોલીસને ત્યાંથી information.
Bureau report, Janadesh news, Surat.